જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે અને વિડીયોમાં બને રહેજો. આપણા આ કલોલ અક્ષર ગૌશાળા શ્રી કપિલેશ્વર મહાદેવ કલોલ, કલોલ આપણા કપિલેશ્વર મહાદેવના દર્શને. તો આપણે આવી ગયા કપિલેશ્વર મહાદેવના મંદિરે. તો વિડીયોમાં બને રહેજો, આપણે મહાદેવજીના દર્શન કરાવીએ. વિડીયો કલોલનો મહાદેવના મંદિરનો નજારો બતાવું. ઓમ નમઃ શિવાય. મંદિર છે, પ્લેગ્રાઉન્ડ છે, તો સરસ. આપણે જઈ રહ્યા શંકર ભગવાનના મંદિરે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. આપણે જઈ રહ્યા કલોલ કપિલેશ્વર મહાદેવનું મંદિર. સારી એવી જગ્યા ભગવાનની. આયા મંદિરે તો ભગવાનના શ્રી કપિલેશ્વર મહાદેવ કલોલ, ભગવાન શિવજી દર્શન કરીએ. માતાજી, શ્રી રામ ભગવાન નો સરસ એવો નજારો હોય. હર હર મહાદેવ, હર હર મહાદેવ. મંદિરના દર્શન કરવાનો સમય છે, કેટલા વાગે મંદિરનું દર્શન કરી કહો અને કેટલા વાગે બંધ થાય તેનું લિસ્ટ બોર્ડ છે. કપિલેશ્વર મહાદેવ હે, હર હર મહાદેવ. ભોળાનાથનું મંદિર હે કલોલ. જય ભગવાન. એટલે જ જોઈ લે ને તો બધું નજારો હે, સારો એવો નજારો હતો. બ્લેકગ્રાઉન્ડ બી સારું હોય, જગ્યા બી સારી છે. ચલો ચલો, મંદિર દર્શન તો કરવાનું, આયા મંદિર. જય ભગવાન, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય. આપણે અહીંયા કપિલેશ્વર મહાદેવે તો શિવજીના પોઠિયો, શિવજીના પોઠિયાના સરસ એવા દર્શન કરીએ. શિવજીનો પોઠિયો, શિવ ભગવાન, કપિલેશ્વર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય શિવલિંગ હે, શિવલિંગના દર્શન કરો. અખંડ જ્યોત છે ભોળાનાથની. હર હર મહાદેવ. કપિલેશ્વર મહાદેવ હે, ગણપતિ દાદા હે, ભૈરવજી હે. તો જો સરસ એવો નજારો કડીનો, આરતીના નગારા હે. તો દર્શન કરી લો. કપિલેશ્વર મહાદેવની જગ્યાએ કદાચ આયા ના આવ્યો તો તમને હું દર્શન કરાવી દઉં. સરસ એવું મંદિર છે હર હર મહાદેવ ભોળાનાથનું. તો દર્શન કરો. જો કોઠીઓ બી સરસ છે. મંદિરનો નજારો જુઓ. આરતી છે. હર હર મહાદેવ. સરસ એવો નજારો હોય. બગીચો, બાગ બગીચો પણ સારો હોય. સારી સુવિધા અહીંયા હે. રહેવા દર્શન કરવા લાયક જગ્યા કપિલેશ્વર મહાદેવની કલોલમાં. તો તમે પણ વિડીયોમાં બનાવજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમ્યો હોય તો હર હર મહાદેવ લખજો. જય ભોળાનાથ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આપણે આવી ગયા ગૌશાળાએ.
આ સરપંચ આપણે ના ગયા.
હમ જો ગૌશાળામાં ગાયો હોય તો જે કોઈને યથાશક્તિ ગાયો માટે ઘાસ ચારો નાખવો હોય તો નાખી શકે ગૌશાળામાં, કલોલ ગૌશાળામાં.
લીધા જો ભગવાન રામ શ્રી રામનું.
લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરો. કપિલેશ્વર મહાદેવના દર્શન કર્યા પછી રામચંદ્ર ભગવાન, સીતાજી, રામચંદ્ર ભગવાન, સીતાજી, લક્ષ્મણજી, એમનું પણ તમને દર્શન કરાવીએ. ઓમ નમઃ શિવાય. રાધા કૃષ્ણ, સરસ રાધા કૃષ્ણના દર્શન કરો. જય દ્વારકાધીશ. કૃષ્ણ કાનુડો, સત્યનારાયણ ભગવાન હે. સત્યનારાયણ ભગવાનના પણ દર્શન કરો તમે. વિડીયોમાં બનાવી.